આપણે એકવાર કમેન્ટ આવી હતી કે મનીષ જીમમાં જાય છે કે નહીં કે હું, તો આજ રાણાવાવ આવી છું એટલે તમને છે ને જીમે બતાવી દઉં. હા મનીષ, આ મનીષનું જીમ હે. જો મનીષ આટલો આ મોબાઈલ લઈ લીધો, કેદુના કહેતા ને મારો મોબાઈલ નથી એટલે. ગુડ મોર્નિંગ, જય માતાજી. ફરી એકવાર તમારા બધાનું નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આજે છે ને અમારા દર્શિતભાઈ ભણવા જાહે. આજે તો પહેલો દિવસ છે આ દર્શિતભાઈ. તો અત્યારમાં તૈયારી કરી દીધો, દફતર બફતર નવું લઈ દીધું, ટીંગાડી દીધું. જો અત્યારમાં જો એને હમણાં ભણવા મૂકી આવશે ને પછી એના યુનિફોર્મ એ જ લઈ આવવા છે. આજે તો એમને મોકલવો છે, યુનિફોર્મ કાંઈ પહેરાવ્યો છે નહીં, બસ લઈ આવી પછી કાયમ પહેરાવી દેવાનું. અત્યારે છે ને દર્શિતને ભણવા જવા દીધો. અત્યારે છે ને યુનિફોર્મ જો એનો જોઈ આવી, મળી જાય તો ભલે, પછી અત્યારે વહેલા વહી આવી વતન, કેમ કે રસોઈ બનાવવાની છે ને મનીષને ઉપર કામે જવાનું. સવાર સવારમાં પહેલાં તો છે ને અહીંયા બકાલું લેવામાં જ પૂગી ગઈ ને તાજે તાજું બકાલું હતું. જો ટમેટા ને રીંગણા ને મરચાં ને બધું તાજે તાજું. આ ભાઈ કે લેતા જાવ, તાજે તાજું જ છે. જો પછી આ કારેલા ની તો બબે ત્રણ ત્રણ છે. આ હું કેમ ત્રણ ત્રણ રાખ્યા છે?
ત્રણ ત્રણ રીંગણા બધા જુદા જાતના હોય ને, દેહી.
બધા અલગ અલગ કા?
આ છાબડું ગયો.
તો અહીંથી જો આપણે હે ને ટમેટા ને એવું લઈ લઈ, પછી આમ ઓલી બાજુ જાય કંઈક ગુજરી હજી ભરાણી નહીં હોય, કેમ કે અત્યારે તો આ તાજે તાજું બકાલું દેખી ગઈ ને તો આ બકાલું જ લેવું છે. આપણે એકવાર કમેન્ટ આવી હતી કે મનીષ જીમમાં જાય છે કે નહીં કે હું, તો આજ રાણાવાવ આવી છું એટલે તમને છે ને જીમે બતાવી દઉં. હા મનીષ,
આપણું આ જીમ છે.
આ મનીષનું જીમ હે. જો અહીંયા આવે છે. તમારા ઉપર કમેન્ટ આવી હતી ને એટલે જ મેં આજ વિડીયો બનાવ્યો. હું કહું આજ છે ને હું કહું આજ બતાવી દઈ. કા મનીષ?
કેટલા કેટલા ઇક્વિપમેન્ટ છે જો, અહીંથી શરૂઆત થાય છે. 1, 2, 3, 4, 5.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
અહીંયા ત્રણ છે.
અહીંયા
1, 2, 3.
હા, ઘણાય બધા છે એટલે કા મનીષ?
પછી આ પેટનું વધી ગયું હોય ને તો પેટનું, તો કે એ હું કરતો નથી. આ પેટનું, પછી આ બીજી પ્લેટ છે. આ પગના.
આ પગના.
આ એ પગનું લેગ બનાવવા માટે.
જો કંઈક આવું બધું છે મનીષ કા મનીષ?
આ શોલ્ડરનું, આ ઓલ પુશઅપ, પુલઅપ,
આ લીપ, આ લીપ છે.
ટ્રેડમિલ કહેવાય.
અત્યારે હાલે કે ન હાલે?
હાલે.
ચડો. રેડી.
એક અહીંયા છે, એક
સરસ.
બે સાયકલ.
બે સાયકલ. હવ તો ફાઇનલી જો આપણે જીમ બતાવી દીધું. તમે બધા બહુ કમેન્ટ કરતા ને કે મનીષ જીમમાં જાય તો એની બોડી નથી ને એવું નથી.
અને અહીંથી નજારો જો રણવાનો કેવો મસ્તીનો લાગે.
વાહ, મસ્ત લાગે હો અહીંથી. અહીંનો નજારો જો, આ રાણા વાવ છે, સરસ છે ને જો. હા, હાઈવે હે. હા સબ.
અહીંયા આવો. જો કાંઈ માથાકૂટ થઈ જાય ને તો આમ પોલીસ સ્ટેશન
હા,
એટલે પોલીસ સ્ટેશન આ મેન હાઈવે.
આ હાઈવે હે, સામે પોલીસ સ્ટેશન છે. અને આ જો અત્યારે હાઈવે હે. કાંઈ માથાકૂટ અહીં થોડી થવાની હોય, વાત કરે છે.
અને રહી વાત ઓલી પેટ ઘટાડવાની, તો એ ભાઈ એમ પૂછતા હતા ને કે મનીષની બોડી દેખાતી નથી, બરોબર? તો અમે છે એ ભાઈ બાઉન્સર, બરોબર? બોડી બે પ્રકારની હોય, એમાં એક હોય બોડી બિલ્ડર ને બીજો હોય બાઉન્સર. તો અમે છે ને બાઉન્સર છે એ, અમે કોઈ બોડી બિલ્ડર નથી કે નથી કોઈ સ્ટેજ ચડવા ઉપર, બરોબર? અમારે હે ને ખાલી દબોચવા વાળા છે.
તો હાલો જો તમને જીમ બતાવી દીધું, તો હવે અત્યારે અહીંથી નીકળી જાય અમે. હાલો હવે છે ને રાણાવાવમાં એક દર્શીની જોઈ લેવાની છે, એટલે હવે અહીંથી જો ધીમે ધીમે નીકળી જઈએ. અહીંયા હાઈવે ઉપર ગરબાર આવી ગયો. અહીંથી કંઈક ઉતરી જાય હેઠા. મનીષ તો આગળ છે. હવે હાલો સીધા એમ મળીએ, સીધા ગુજરીમાં જ મળીએ સીધા. હાલો તો જો અમે હે ને રાણા એક દુકાને આવ્યા હતા ને ત્યાં મનીષે વળી ફોન જોયો તો વળી અત્યારમાં એને નક્કી કરી નાખ્યું. અને આ દુકાન છે અને અહીંયા જો એને ફોન જોવે છે.
જો ફાઇનલી એક મોબાઈલ આપણે કર્વ ડિસ્પ્લે વાળો પોવાનો કમ્પ્લીટ કરી લીધો. અને જા ભાઈ એની સ્પેશિયલ આઈડી છે ઇન્સ્ટાગ્રામમાં. તમારો આઈડી બોલી જજો ને એકવાર.
હરિઓમ મોબાઈલ રાણાવાવ.
અને જો હવે નઈના અનબોક્સિંગ કરવાનું ચાલુ કરી દીધું.
મનીષ હાટુ આ મોબાઈલ લઈ લીધો. કેદુના કહેતા ને મારે મોબાઈલ નથી, એટલે કેદુના કહેતા હતા ને, હવે તો હરખાઈ ગયા ને કે મોબાઈલ લીધો એમ.
તો આપણે જો એક જ કંપની ફાવે છે ટેકનોથી, ફરી પાછો ટેકનોનો જ લીધો. અને ન્યૂ લોન્ચ થયો છે આવડો પોવા કર્વ ડિસ્પ્લે, અને મોડલ મને બહુ સારું લાગ્યું એટલે મેં જો અત્યારે ખરીદી કરી લીધી છે.
તો અહીંથી મનીષે મોબાઈલ તો લીધો, પણ એક ગિફ્ટ હોતન આપ્યું છે મનીષને.
કોઈને કરતા જ ના આવે.
તો આવડું આ જો ગિફ્ટ આપ્યું છે.
એવી છે રસ્તા મોબાઈલ લઈને
કેટલી છે જો, એક, બે, ત્રણ.
હા, ત્રણ હે.
ભેગી હરિઓમ
ફાયદામાં છે ને તમારે થોડું. પછી ફાઇનલી છે ને આપણે સીધા મોબાઈલની દુકાનેથી ગુજરીમાં ગયા અને વરસાદ ચાલુ હતો એટલે આપણે મોબાઈલ કાઢ્યા જેવો નહોતો, એટલે શૂટિંગ એ ઉતર્યા જેવું નહોતું. અને મનીષે કીધું ઈ કે તું ઈ કે ખાલી કપડાં લઈ લે ને આપણે નીકળી જાય. એટલે જો દર્શિતનો યુનિફોર્મ, આ હે અમરદળનો, અમારા નિહાઈનો યુનિફોર્મ, તો એ આવી ગયો. અને અત્યારે જો હજી શરૂ છે તો વરસાદ. પછી કીધું હાલો આપણે ફટાફટ વયા જઈએ, એને પાછું કામે જવાનું, જો વરસાદ શરૂ છે ને. અત્યારે જો મેં ફટાફટ આવીને જમવાનું બનાવ્યું અને મનીષને અત્યારે કામે જવાનું છે, કેમ કે તોય મોડું થઈ ગયું છે. હવે એ જો હમણાં ખાઈ પીને વહી જાય. અને ફાઇનલી આપણો આ વિડીયો પણ બહુ મોટો થઈ ગયો છે. અને આજે મનીષે જો ફોન કીધું ના કહેતા હતા ને કે લેવો છે લેવો છે, તો એને ફોન લઈ દીધો. અને હવે એ યુટ્યુબમાં મૂકશે હોતન વિડીયા, અને એ આપણી ચેનલમાં જ મૂકશે, NMG Life એ ચેનલમાં મૂકશે. એટલે મનીષ ચાલુ કરી દે, પણ હવે એક બે દિન વાર લાગશે થોડી ઘણી, પણ એ હવે વિડીયા ચાલુ કરી દે. અને આ વિડીયો બહુ મોટો છે, આપણે આજે એન્ડ કરી દઈએ. કાલે મળશું એક નવા બ્લોગ સાથે. ચાલો આવજો બધા, જય માતાજી.